બનાસકાંઠાના અમીરગઢ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા અલગ અલગ ગુનામાં પકડાયેલ કરોડોના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આબુ હાઈવે નજીક સેલટેક્સ પાસે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં 135 ગુનામાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો, જેની કિંમત 4 કરોડ 20 લાખ હતી. જે દાંતાના એસડીએમ સાહેબશ્રી તેમજ ડીવાયએસપી સાહેબશ્રી તેમજ અમીરગઢ મામલતદાર સાહેબ તેમજ અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફ હાજર રહીને સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો. તારજી ઠાકોર સાથે Banas Ratna News bureau report, Amirgadh.
આજરોજ અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે 2022 અને 23ના વર્ષના કુલ 135 જેટલા ગુનાઓનો પ્રોહિબિશન એટલે કે દારૂનો મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે દાંતા એસડીએમ સાહેબ તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કર્યો છે. જે મુદ્દામાલ છે લગભગ 4 કરોડ 20 લાખ જેટલો કિંમતનો મુદ્દામાલ છે અને લગભગ 135 જેટલા ગુનાઓના મુદ્દામાલ આજે નાશ કરવામાં આવ્યો છે.